ક્યારે એવું બન્યું છે કે મગજમાં કોઈ જબરદસ્ત આઈડિયા આવે, પણ તરત જ બીજો વિચાર આવે કે અરે, કોઈ આને કોપી કરી લેશે તો? જો આવું થયું હોય તો સમજો કે આ ચર્ચા બિલકુલ કામની છે. આજે આપણે એ જ બખ્તરની વાત કરવાના છીએ જે કોઈની પણ રચનાત્મકતાને સુરક્ષિત રાખી શકે છે. ચાલો એક કલ્પના કરીએ. વર્ષોની મહેનત પછી પેલી નવલકથા પૂરી થઈ જેનું સપનું જોતા હતા, અથવા કોઈના સ્ટાર્ટઅપ માટે એકદમ પરફેક્ટ, યાદ રહી જાય એવો લોગો તૈયાર થયો. પણ એક ડર તો રહે જ છે, ખરું ને, કે આટલી મહેનત પર કોઈ પાણી ફેરવી દેશે તો? તો પછી આ મહેનતને, આ રચનાને તાળું કેવી રીતે મારવું? એનો જવાબ છે બૌદ્ધિક સંપત્તિ કાયદો. તો ચાલો, આ સુરક્ષા કવચ છે શું એને બરાબર સમજીએ. બૌદ્ધિક સંપત્તિ, આ શબ્દ થોડો ભારેખમ લાગે છે, પણ ગભરાવાની જરૂર નથી. એનો અર્થ એકદમ સીધો અને સરળ છે. જુઓ, જેવી રીતે ઘર કે ગાડી જેવી વસ્તુઓ આપણી ભૌતિક સંપત્તિ છે, રાઈટ? બસ એ જ રીતે મગજમાંથી જે નવા વિચારો જન્મે છે, જે નવી રચનાઓ બને છે, એ પણ એક સંપત્તિ જ છે. એને કહેવાય બૌદ્ધિક સંપત્તિ. પછી ભલે કોઈ કલાકાર હોય, કોઈ શોધક હોય કે પછી કોઈ નવો બિઝનેસ શરૂ કરનાર હોય, આ કાયદો એમના એ અમૂલ્ય વિચારોને કાનૂની રક્ષણ આપવા માટે જ છે. ઓકે, તો હવે આવે છે સૌથી મજેદાર ભાગ. ચાલો આ બૌદ્ધિક સંપત્તિના ટૂલબોક્સને ખોલીએ અને જોઈએ કે અંદર કયા કયા પાવરફુલ ટૂલ્સ, એટલે કે સાધનો છે, જે આપણી રચનાને સુરક્ષિત કરી શકે છે.
તો આ રહ્યા એ પાંચ મુખ્ય સાધનો. પહેલું છે પેટન્ટ, કોઈ નવી શોધ માટે. પછી આવે કોપીરાઇટ, જે પુસ્તક, સંગીત કે કળા જેવી કૃતિઓ માટે છે. ટ્રેડમાર્ક, એ ખાલી લોગો નથી હો, એ તો બજારમાં કોઈની પણ ઓળખ અને વિશ્વાસ છે. પછી છે ડિઝાઇન, જે કોઈ પ્રોડક્ટના દેખાવને, એની સ્ટાઇલને પ્રોટેક્ટ કરે છે. અને છેલ્લે જીઆઈ ટેગ, આ તો કોઈ પ્રદેશની વિરાસત અને પરંપરાને સાચવે છે, જેમ કે આપણા પાટણના પટોળા.
સારું, તો હવે આ ટૂલ્સ વિશે તો ખબર પડી ગઈ, પણ સવાલ એ છે કે આનો ઉપયોગ કેવી રીતે કરવો? કોઈપણ રચનાને સુરક્ષિત કરવા માટે આ ટૂલ્સ વાપરવા કઈ રીતે? વેલ, દરેક ટૂલ માટે અમુક નિયમો છે. તો ચાલો ફટાફટ એના પર એક નજર નાખી લઈએ.
માની લો કે કોઈએ એક જોરદાર શોધ કરી છે, તો એના પર પેટન્ટ મેળવવા માટે ત્રણ શરતો પૂરી કરવી પડે. એક, એ શોધ બિલકુલ નવી હોવી જોઈએ, દુનિયામાં પહેલાં ક્યારે ન બની હોય. બીજું, એ ખરેખર કામની એટલે કે ઉપયોગી હોવી જોઈએ. અને ત્રીજું, એને ઔદ્યોગિક રીતે બનાવી શકાય, એટલે કે એનું પ્રોડક્શન થઈ શકે એવું હોવું જોઈએ.
હવે ટ્રેડમાર્કની વાત કરીએ. કોઈ એવા લોગો કે નામ વિશે વિચારો જેને જોતા જ આપણે ઓળખી જઈએ, જેમ કે પેલું નાઇકીનો ટિક માર્ક કે પછી એપલનો લોગો. બસ, આ જ છે ટ્રેડમાર્કની તાકાત. એ એટલો યુનિક, એટલો અલગ હોવો જોઈએ કે ગ્રાહકોને જરા પણ કન્ફ્યુઝન ન થાય.
કોપીરાઇટ તો જાણે કે કોઈની રચનાના ફિંગરપ્રિન્ટ છે. એ બસ એટલું જ સાબિત કરે છે કે આ કામ ઓરિજિનલ છે અને એ બનાવનારનું પોતાનું છે. આમાં બસ એક જ વાત જરૂરી છે કે એ કોઈની નકલ ન હોવી જોઈએ. સિમ્પલ.
અને જીઆઈ ટેગ, આ ખાલી કોઈ પ્રોડક્ટ વિશે નથી. આ તો કોઈ જગ્યાની ઓળખ, એની વિરાસત, પરંપરા અને ક્વોલિટીને જાળવી રાખવા માટે છે. એ એક પ્રકારની ગેરંટી છે કે આ પ્રોડક્ટ એ જ ખાસ જગ્યાની અસલી બનાવટ છે અને એની ગુણવત્તામાં કોઈ બાંધછોડ નથી.
ચાલો, નિયમો તો સમજી લીધા, પણ હવે થોડા રિયલ લાઈફ ડ્રામામાં ડૂબકી મારીએ, શું કહો છો? આપણે ભારતના કેટલાક એવા લેન્ડમાર્ક કેસ જોઈશું જેમણે બૌદ્ધિક સંપત્તિ કાયદાને હંમેશા માટે એક નવી દિશા આપી દીધી. આ વાત છે ઇન્ટરનેટના એ શરૂઆતી દિવસોની, જ્યારે ડોમેન નેમની બોલબાલા હતી. એ વખતે આકાશ અરોરા નામના એક ભાઈએ યાહુ ઇન્ડિયા ડોટ કોમ નામનું ડોમેન રજિસ્ટર કરાવી લીધું. હવે આ નામ ઓરિજિનલ યાહુ જેવું જ લાગતું હતું અને બસ, અહીંથી જ શરૂ થયો એક મોટો કાનૂની જંગ. કેસ ગયો દિલ્હી હાઈકોર્ટમાં અને કોર્ટે સ્પષ્ટ કહ્યું કે યાહુ એક એવું નામ છે જેણે વર્ષોની મહેનતથી પોતાની ગુડવિલ, એટલે કે બજારમાં એક શાખ, એક પ્રતિષ્ઠા બનાવી છે. હવે આ યાહુ ઇન્ડિયા નામનો ઉપયોગ કરીને એ જ પ્રતિષ્ઠાનો ફાયદો ઉઠાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આનાથી લોકોમાં કન્ફ્યુઝન ફેલાઈ શકે છે. અને આ કેસે એક બહુ જ મહત્વનો નિયમ સ્થાપિત કરી દીધો. એણે સાબિત કરી દીધું કે કોઈ પણ બ્રાન્ડની ઓળખ ફક્ત દુકાનો કે બજારોમાં જ નહીં, પણ ઇન્ટરનેટની દુનિયામાં, એટલે કે ડોમેન નેમમાં પણ સુરક્ષિત છે.
હવે એક બીજો રસપ્રદ કિસ્સો. શું થાય જ્યારે કોઈ પોતાની બ્રાન્ડ વેચી દે, પણ પછી પણ એનો ઉપયોગ કરવાનું ચાલુ રાખે? બસ, આ જ સવાલનો જવાબ કોકાકોલા અને બિસ્લેરી વચ્ચેના આ કેસમાં કોર્ટને આપવાનો હતો.
અને કોર્ટનો નિર્ણય એકદમ સ્પષ્ટ હતો. તેમણે બિસ્લેરીને કહ્યું કે ના, આમ ન ચાલે. એકવાર બ્રાન્ડ વેચી દીધી એનો મતલબ એના પરના બધા જ અધિકારો પણ વેચી દીધા. વાત ખતમ.
આ કેસ પરથી ખબર પડે છે કે ટ્રેડમાર્ક કેટલી મોટી અને મૂલ્યવાન વસ્તુ છે. એ ખાલી નામ કે લોગો નથી, એ એક પ્રોપર્ટી છે, એક સંપત્તિ છે, જેને ખરીદી શકાય, વેચી શકાય અને જ્યારે એ વેચાય ત્યારે એની સાથે જોડાયેલા બધા જ અધિકારો પણ ટ્રાન્સફર થઈ જાય છે.
હવે જે કેસની વાત કરવાના છીએ એ ખાલી કાયદા વિશે નથી, આ જીવન અને મૃત્યુનો સવાલ છે. આ એ લોકોના અધિકારની વાત છે જેમને જીવવા માટે એક દવાની સખત જરૂર છે, પણ એ દવાની કિંમત એટલી બધી છે કે એ ખરીદી જ નથી શકતા. આ કેસમાં સુપ્રીમ કોર્ટે કમ્પલસરી લાઇસન્સ નામનું એક શક્તિશાળી હથિયાર વાપર્યું. આનો સીધો મતલબ એ થાય કે સરકારે કહ્યું, જુઓ, આ દવા જનતા માટે ખૂબ જ જરૂરી છે. એને ફક્ત એક કંપનીના હાથમાં રાખી શકાય નહીં. અમે બીજી કંપનીઓને પણ આ દવા બનાવવાની મંજૂરી આપીશું, જેથી એ સસ્તી બને અને દરેક જરૂરિયાતમંદ સુધી પહોંચી શકે.
અને આ નિર્ણય એ ફક્ત ભારત માટે જ ઐતિહાસિક નહોતો. આખી દુનિયાના એવા દેશો માટે એક દાખલો બેસી ગયો જેઓ પણ સસ્તી દવાઓ માટે સંઘર્ષ કરી રહ્યા હતા. આ કેસે સાબિત કર્યું કે જનતાનું હિત, માનવ જીવન એ કોઈપણ કંપનીના નફા કરતાં અનેક ગણું વધારે મહત્વનું છે. તો આપણે ઘણું બધું જોયું, અલગ અલગ ટૂલ્સ, મોટા મોટા કેસ, પણ આ બધાનો આપણા માટે શું અર્થ છે? આ બધી માહિતીનો ઉપયોગ કોઈ પોતાની રચનાત્મકતાને બચાવવા માટે કેવી રીતે કરી શકે? બસ, આ ચાર વાતો યાદ રાખવા જેવી છે. પહેલું, પોતાની રચનાને ઓળખો. બીજું, એના માટે સાચું સુરક્ષા કવચ એટલે કે સાચું ટૂલ પસંદ કરો. ત્રીજું, પોતાના અધિકારો શું છે એ જાણો. અને ચોથું, બીજાના અધિકારોનું પણ આદર કરો. બસ, આટલું સમજીને હવે કંઈક નવું બનાવવાનો સમય છે. અને હંમેશા યાદ રાખો, સારા વિચારો હંમેશા રક્ષણ કરવા યોગ્ય હોય છે.
કોઈપણ વ્યક્તિની રચનાત્મકતા એની સૌથી મોટી મૂડી છે. એને ક્યારેય હળવાશથી ન લેવી જોઈએ. તો હવે સવાલ એ છે કે મગજમાં ચાલતો આગામી મોટો વિચાર કયો છે અને આજે જે કંઈ શીખ્યા એનો ઉપયોગ કરીને તેને સુરક્ષિત કેવી રીતે કરાશે?